અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઠા, હમણાં વેપાર કર્યા પહેલા તું દિવાળી કરી બે હોત.
એટલે પણ અગરબત્તી તો કરવી પડે કે ના કરવી પડે યાર?
અલ્યા અગરબત્તી કરતે કરતે તું અગરબત્તી કેટલા લઈને ગયો તો? આ તારા બા જોડે લઈને ગયો તો ઠેઠ હમણાં અહીંયા ફૂટ્યો હોત તો આ કોઈ હાજુ રોજ.
મારો બા નહીં, પહેલી વાત તો એનો મારો બા નહીં, ઉતરી બોમ્બ છે.
હા, હુતડી બોમ્બ છે એટલે તો કહું છું કે હીરો ફૂટ્યો હોત તો કોઈ હાજુ રોજ.
એટલે એમ નહીં, થોડુંક વિચારીને બોલ્યો હો, ભાગીદાર છું હું, એ માલિક છું પાછો.
અલ્યા માલિક હોય તો તારા ઘરનો પણ ચકરી છે યાર. અગરબત્તી મેં તને શેટી શેટી ફેવરી અને વાયકન લગાવવાનું કીધું તું.
તો યાર તને કઈ વાત કરી તું વાત કરતો તો લ્યા.
અલ્યા વડીલ, ભૂલ થઈ જાય.
કોઈ નહીં થઈ. અલ્યા મારી દલાલીનું શું થાત? હે? અલ્યા મારું તારી ધણી કોણ થાત, હું મરી જતો.
અરે તમારે રડે ધણી. એ એ એ વડીલ, અરે વડીલ, કોઈ નતો, ભૂલ થઈ જાય, તમે અચાનક આવી ગયા.
તું આડો કેમ ઉતરો લ્યા? અલ્યા હું મરી જતો લ્યા, શું થાત મારું? હે વાત
મરી તો મરી તો અલ્યા કલાકથી ચીડે ને ચીડે આવો છો. આ તો બીજા દાદાને ઠોકીને મરી ગયા હોત તો નામ તો મારું જ આવત કે.
એમ મારે કશો વાંધો નથી, તું આડો કેમ ઉતરો મને કહે.
ઉતરવું તું, ઉતરવું તું આડો. હવે કોઈ, હા, ઓમ ઓમ. હવે કોઈ કેવું છે?
કોણ
પોણે પોણે.
ખરેખર અમે તો આખી જિંદગી દારૂ પી અને ગામમાં ફરતા હેડ્યા અને Vaghuji દારૂડિયો નોમ સપાઈ ગયું. એના કરતા દાદાગીરી આવરીત કરી હોત ને તો આજ વાઘુ દાદા થઈને ફરતા હોત. દાદા આ બાજુ
હમણાં ગયો છે?
હું શું
કોણ છે લ્યા તું?
હે
શકલથી તું હાવ પટી ગયેલો લાગે છે. હે,
એવરી તો નહીં પટી ગયેલો એમ તો ગામમાં મારે થોડું થોડું ચાલે છે, પણ તમારે જેટલું નહીં ચાલતું એમ.
એટલે શું ચાલે છે? દારૂનો અડ્ડો બીજો ચાલે છે? તો હપ્તો તમને હાલ તો મને હે? શું ચાલે તારા ગામમાં?
દાદા દારૂ નો અડ્ડો નહીં ચાલતો, દારૂ તો હું પીવું છું.
એટલે દારૂ પીવી છે તું?
ઓવે કોક કોક દાડો પીવું, ખાલી ટેન્શન હોય ને એટલે.
એટલે શું ટેન્શન છે?
હા, એ તો ટેન્શન હોય દાડે થોડું પી લેવાનું એમ.
શું ટેન્શન છે? પણ શેનું ટેન્શન હું એમ કહું?
પૈસાનું દાદા.
પૈસાનું એમ?
હા,
એક સમય એવો જ હતો જે હું તારા જેવો જ હતો, બરાબર છે? મારી કોઈ એટલું દારૂ નતો યાર.
દારૂડિયો હતા.
તમારે ભડાચે વેચવા નહીં?
ના, મારે બાફીને ખાવાના છે.
હવે વાઘુબા હમું બોલો કે તમે શું દોઢું બોલો છો?
તો તને ખબર નહીં પડતી તાણી, હમણાં તો કોઈ લારી ઠેલી જ નહીં ફરતા હોય કે.
એટલે વાઘુબા આવ્યું નહીં, પેલા ફૂમતો કાકો મને ના પાડતા હતા એટલે.
ભાષણ આલતો તો નહીં રહ્યો.
ઓવે.
એ સેજ ચકરી ઓમે.
વળી કે ખબર હે કે નુકસાન આવી જાય કે તારે.
હા. આમાં નુકસાન આવે?
હું મોટા બોમ્બ ફોડું ને એમાં મારે નુકસાન આવી જાય લ્યો.
એટલે એ તો સેજ ચકરી ઓમે ડાબડી મુઠો.
એ નહીં, આવું તો ચાવ હતું છે.
અલ્યા તારી હારે કે મારું હડકાવા બેઠો છે. ઉભો રે, ઉભો રે, એમ ના હડકાવાય, ઉભો રે, ઉભો રે.
તમે ફોડો વાઘુબા.
તું સાઈડમાં જતો રે હવે.
ના ના, મારે લેવા નહીં ભડા છે. પેલી લારી.
ઓ તારી.
ફોડાય, આરો જ ફોડવા છે.
મારો વારો હવે, મારો વારો. હા.
એ ફૂમતા કા, એટલે તમે શરમ આવે છે કે નહીં?
ચમ?
હજુ ફોડો, હજુ ફોડો.
આ તે ફોડશે એમાં શું છે?
અરે મારે સાર જો, આપણી સાર નહીં દેખાતી તમને? હળગાવશો તો બધું.
એ માટે કોઈ ના હળગે. તમે ચમ આટલા બધા સડી ગયા છો?
અલે સડી નહીં ગયા, આટલી ઉંમરે તમને શરમ આવી જોવે.
અરે ભરતજી, હોભળો મારી વાત, આ ટેટા ફોડવાની કોઈ ઉંમર ના હોય.
અરે ભાઈ, માર્યા તો તમે ખોટી જાણ કરો છો. આ ભરતજીએ છે ને બાપડાને એની જિંદગીમાં કોઈ દાડો નથી ભરાતું જોયો કે નથી કોઈ દાડો બોમ્બ જોયો, એટલે બાપડા બોલી હતી હું એ.
અલ્યા ગોકી ગો.
આપણે તો કલાકાર છો.
હા.
ડાબડી મુઢા હવે તો કોઈ નહીં.
અરે બાકી નાશા.
તેરે નામ કા કુત્તા
તેરે નામ કા કુત્તા પાલુ.
દો તારા પડી જાય ડાબડી મુઢા, તને કહું ધક્કો ના મારતો નથી. એ બાર તું આવ્યો છે.
એ ફૂમતા કાકા, મારા ભાઈ બનો ઉભા છે, હું કરવા સાવા કરો છો?
તારા ભાઈ બનને
પણ ધક્કા મારે ચીડેથી. આ કાતર બાતર ફેંકી ગયું હોત તો હમણાં મરી ના તો થઈ જ વેચી.
મારી તો મુઓ હેડો તો.
મરકી.
એ ઉદઘાટન થઈ ગયું, તાળીઓ પાડો બધાને.
એ મારા ભાઈ બનો આવો, અંદર આવો બધા.
આવો. મોટિયાળો અંદર આવતા.
હવે કોઈ બોલતા નહીં હો. જો ફૂમતા કાકા.
આ ડબલો છે નથી?
હા.
ડબલો.
એ બોડી બનાવવા માટે.
એટલે ડબલે થોડી કોઈ બોડી બોડી.
અલ્યા શાંતિ રાખો કે પણ.
એ વધારાનું ના બોલો હો.
વાહ ભાઈ વાહ, એ બાઉ.
હા.
જબર બનાવ્યું છે લે જીમ તો હોતે.
જોરદાર નહીં બનાવ્યું?
આવીને આવી પ્રગતિ કરતું તાર.